ભીલડી ઉત્તર ગુજરાત વીજ કંપનીની બેદરકારીને કારણે ગરીબ મહિલાનો ભોગ લેવાયો. મળતી માહિતી મુજબ ડીસા તાલુકાના બલોધર ગામના વાઘેલા એટલે કે ઠાકોર સંગીતાબેન બચુજી, ઉંમર વરસ 35, રહેવાસી બલોધર, પોતાના ખેતરમાં વીજ થાંભલા નજીક પશુઓ માટે ઘાસચારો લઈ રહ્યા હતા. તે દરમિયાન સિંગલ ફેઝ લાઇનના થાંભલાના કલુડા પરથી વાયર ઉતરીને લોખંડની ઈગલ પરથી અર્થિંગના વાયર સાથે ટચિંગ થતાં કરંટ લાગતા સંગીતાબેનને ડીસાની ખાનગી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. ત્યાં જ એમને ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. આ ગરીબ મહિલાને ત્રણ દીકરીઓ અને એક દીકરો છે અને જાણવા મળ્યું છે કે પ્રેગ્નન્ટ પણ હતા અને મૃતક પશુપાલન અને ખેતીવાડી કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. જેથી તેમના મોતથી ગરીબ પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું અને ચાર બાળકોએ પોતાની માતાની છત્રછાયા ગુમાવી હતી. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાત વીજ કંપનીની બેદરકારીને કારણે ભીલડી વિસ્તારમાં આવા અનેક ઝૂલતા તાર અને જૂના પોલના થાંભલા જોવા મળી રહ્યા છે, જેના કારણે અવારનવાર અકસ્માત સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. તો ભીલડી ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા આ થાંભલા સરખા કરશે ખરી?